સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં દર્દીઓને મળવા આવતા સગા સંબંધીઓ પાસેથી સિક્યુરિટીએ 104 કિલોથી પણ વધુ ગુટકાનો જથ્થો ઝડપી પાડ્યો છે. સ્મીમેર હોસ્પિટલ 1100થી વધારે બેઠક સાથે હાલ કાર્યરત છે, જ્યાં રોજિંદા 2500થી વધુ દર્દીઓ સારવાર માટે આવે છે અને 900 જેટલા દર્દીઓ ઇન્ડોર સારવાર લે છે. ત્યારે સ્મીમેર હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓના સગા વાલાઓ તેમને મળવા આવતા હોય, જેઓ તમાકુ ગુટખા સહિત લઈ આવતા હતા, જેઓ પાસેથી સ્મીમેર હોસ્પિટલના સ્ટાફે 104 કિલો જેટલો અધધધ કહી શકાય તેવો ગુટખાનો જથ્થો જપ્ત કર્યો હતો. વધુમાં સ્મીમેર હોસ્પિટલમાં નિર્ધારિત કરેલા પાર્કિંગ લોકેશન પર ગાડી પાર્ક ન કરવાના કારણે સારવાર લેવા આવતા દર્દીઓ, કર્મચારીઓ તેમજ શબવાહિની અને એમ્બ્યુલન્સની અવરજવરમાં મુશ્કેલીઓ ઉપસ્થિત થતી હોય, જેને લઈને પાર્કિંગ બાબતે સ્પેશિયલ ચેકિંગ હાથ ધરી નિર્ધારિત જગ્યા પર પાર્કિંગ ન કરવા બદલ ફેબ્રુઆરી મહિનાથી આ દિન સુધી 46,600 રૂપિયા દંડ પેટે વહીવટી ચાર્જ વસૂલ કર્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.